નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સમાચાર ન્યૂઝ ચેનલ. અમદાવાદથી ગેરકાયદે લોકોને વિદેશ મોકલવાના કેસમાં ખુલાસો. 14 એજન્ટોએ 1.5 વર્ષમાં 800 ગુજરાતીઓને અમેરિકા મોકલ્યાનો ખુલાસો. ગુજરાત બહારના 700 લોકોને પણ ગેરકાયદે અમેરિકા ઘુસાડ્યા. 22 જાન્યુઆરી યોજાશે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખો ભક્તો ઉમટશે. અયોધ્યા ખાતે 45 સ્થળોએ કરાયું ભંડારાનું આયોજન. રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો. 48 કલાક પછી તાપમાનનો પારો ગગડવાની શક્યતા. નલિયા 6.4 ડિગ્રી તાપમાન સાથે ઠંડુગાર. જમ્મુ કાશ્મીરના પૂંછ સેક્ટરમાં ફરી આતંકવાદી હુમલો. ઘટના બાદ હુમલાખોરો આતંકીઓ ત્યાંથી ભાગી ગયા. 3 સપ્તાહમાં સેના પર બીજો હુમલો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરુણા અભિયાન અંતર્ગત વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા બે રાજ્યોમાં 22 જાન્યુઆરીએ દારૂ નહીં મળે. ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં 22 જાન્યુઆરીએ તમામ દારૂની દુકાન બંધ રહેશે. ઉત્તર પ્રદેશમાં 22 જાન્યુઆરીએ જાહેર રજા જાહેર કરવામાં આવી. ઉત્તરાયણ પર્વમાં તારીખ 10થી 20 જાન્યુઆરી દરમિયાન પતંગના દોરાથી અબોલ પક્ષીઓ ઘાયલ થતા બચાવવા તથા ઘાયલ પક્ષીઓની સારવાર માટે કરુણા અભિયાન. રાજ્યમાં 459 કલેક્શન સેન્ટર અને 488 સારવાર કેન્દ્ર કાર્યરત. આ કેન્દ્રો પર 738 પશુ ચિકિત્સક અને 8060 કર્મચારી તથા સ્વયંસેવકો ખડે પગે સેવા આપશે.